નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાગ દુર્ગા જે ચાલી રહ્યો છે એને ચીજગીતની આપણે દુગુન લેવાની છે અને ચીજગીતની દુગુન અહીંયા નીચે લખેલી છે. તમે સ્ક્રીનશોટ લઈ લેજો ઝડપથી અને તમારી નોટમાં લખી દેજો. ભૂલ ના થાય ખાસ ધ્યાન રાખીને લખજો, કારણ કે માત્રાની ભૂલ થશે, તાલની નિશાનીની ભૂલ થશે તો વગાડવામાં અને ગાવામાં પણ ભૂલ પડશે. આટલું ખાસ ધ્યાન રાખજો. અને જે લોકોને લખવામાં રસ નથી અને પૈસા ખર્ચી શકો છો તો આપણી પાસે કોર્સની બે પીડીએફ ફાઇલો છે, જે કોર્સ આપણે અત્યારે ચાલુ છે. આઠ રાગ આવશે દરેક પીડીએફ ફાઇલમાં, બબે અરે સોરી ચાર ચાર રાગ આવશે, એટલે બે પીડીએફ ફાઇલના થઈને આઠ રાગ આવશે. અલંકાર આવશે, તાલ બધા આવી જશે, થિયરી બધી આવી જશે. ટૂંકમાં પદ્ધતિસર જેમને શીખવાની ઈચ્છા છે, ભવિષ્યમાં આગળ મ્યુઝિક ટીચર તરીકે જોબ કરવી છે, પોતાના ક્લાસીસ ખોલવા છે, તો આ વસ્તુ ખૂબ અગત્યની છે. અને તમને વિડીયોની લિંક ના મળતી હોય તો મને ચોક્કસ વોટ્સઅપ પર મેસેજ કરજો. મારો વોટ્સઅપ નંબર લખી લો, સિત્તેર તેતાલીસ સિત્યાસી વીસ ઇઠ્યોતેર, હરેશ પ્રજાપતિ, વિસનગર.
Low battery. Please charge.
હવે બીજી વસ્તુ, ઘણા મિત્રોને પદ્ધતિસર શીખવાનો કંટાળો આવતો હોય છે, તો શું કરવું? તો નોટેશનથી પણ તમે સ્વરજ્ઞાન મેળવી શકો છો. અને નોટેશનથી સ્વરજ્ઞાન કેવી રીતે મેળવી શકાય એનો આખો જ એક વિડીયો ડિટેલમાં મેં બનાવ્યો છે, અને એ વિડીયો તમને ના મળતો હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરીને મને કહેજો કે હું ભાઈ પેલો ઓનલાઈન અરે સોરી નોટેશનથી સ્વરજ્ઞાન મેળવવાનો વિડીયોની લિંક મોકલી આપો, એટલે હું મોકલી આપીશ. અને એમાં તમને ઇન્ટરેસ્ટ પડે, તમને લાગે કે નોટેશનથી ચોક્કસ હું સ્વરજ્ઞાન મેળવી શકીશ, તો આપણી પાસે ટોટલ સાત અલગ અલગ પ્રકારની પીડીએફ ફાઇલો છે. ગરબાની છે, ભજનની છે, ધૂનની છે, ફિલ્મી ગીતોની છે, લોકગીતની છે, લગ્ન ગીતોની છે, આવી બધી જ પીડીએફ ફાઇલોનો ખજાનો છે. એ તમારે ખરીદવી હોય તો પણ મને વોટ્સઅપ પર મેસેજ કરજો, એની ડિટેલમાં માહિતી આપી દઈશ. જેમને પર્સનલ ટચમાં રહીને મારી પાસેથી સ્વરજ્ઞાન મેળવવું છે, પદ્ધતિસર શીખવું છે, તો વોટ્સઅપ કોર્સ અવેલેબલ છે. એના માટે પણ તમે મને વોટ્સઅપ પર મેસેજ કરીને માહિતી મંગાવી શકો છો. દુગુન એ અગત્યની એટલા માટે છે કે દુગુન વગાડવાથી તાલની સમજ સારી થાય છે, ફિંગરિંગ ખૂબ સુધરે છે અને તમારી જે સ્પીડ છે કેચઅપ કરવાની, માઇન્ડને એ કેચઅપ કરવાની શક્તિ વધે છે. એટલે દુગુન હંમેશા બહુ ધ્યાનથી સમજી લેજો. અહીંયા દુગુન સમજાવી દઉં છું. આટલી અડધી લાઈન આપણે સિંગલ વગાડવાની છે, એટલે કે કોન ઉતારે બેડા, અહીંથી દુગુન શરૂ થશે, એટલે કે ફર્સ્ટ લાઈન પાછી ફરીથી અહીંથી શરૂ થશે. કોન ઉતારે બેડા પારના વરિયા મોરા. હવે આ જે છે અહીંયા ચાર અક્ષર એકસાથે વગાડવાનું છે, એટલે કે અહીંયા દુગુન આવતું હતું, આપણે સિંગલ વગાડતા ત્યારે આ દુગુનમાં વગાડવું પડતું હતું. એટલે જ્યારે દુગુન એટલે કે ડબલ સ્પીડ, દુગુનનો મતલબ છે ડબલ સ્પીડમાં વગાડવાનું. તાલની સ્પીડ એની રહેશે, જે સ્પીડમાં આપણે સિંગલ વગાડીએ છીએ એ જ સ્પીડ તાલની રહેશે, પણ વગાડવાની અને ગાવાની સ્પીડ ડબલ થઈ જશે. ફોર એક્ઝામ્પલ જુઓ, આટલું પહેલાં સમજી લો ખાલી કે અહીંથી દુગુનની શરૂ કરી એટલે ફર્સ્ટ લાઈન અહીંયા આવી ગઈ, સેકન્ડ લાઈન અહીંયા પૂરી થઈ, ત્રીજી લાઈન અહીંયા પૂરી થઈ, ચોથી અહીંયા પૂરી થઈ, પાંચમી અહીંયા પૂરી થઈ. ટોટલ પાંચ લાઈન છે. તો આ પાંચ લાઈન છે, જુઓ, ત્રણ સ્થાયીની અને બે અંતરાની, કુલ પાંચ લાઈન છે. એટલા માટે આપણે એકી સંખ્યામાં જ્યારે હોય ત્યારે હંમેશા અડધી લાઈન સિંગલ લેવાની. એકી સંખ્યા એટલે એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, આ બધા એકી કહેવાય. એટલે એકી સંખ્યામાં જ્યારે લાઈન હોય, એમાં સ્વરમલિકા હોય કે ચીજગિત્ હોય કે કોઈ પણ હોય, તો આપણે અડધેથી દુગુન સ્ટાર્ટ કરવી પડે, અડધી લાઈન સિંગલ લેવાની, બરાબર? હવે આ વસ્તુ ખાસ સમજી લેજો. સિંગલમાં ધારો કે તાલ આપણી સ્પીડ આ રહીએ છીએ, કોન ઉતારે બેડા, બરાબર? આ સ્પીડ છે. તો હવે આપણે દુગુન જ્યારે શરૂ કરીએ એટલે શું થશે? તાલની સ્પીડ એની રહેશે, ખાસ ધ્યાન રાખજો. કોન ઉતારે બેડા, કોન ઉતારે બેડા પારના વરિયા મોરા. જો એક લાઈન પૂરી થઈ ગઈ ને આઠ માત્રામાં, તો આ આઠ માત્રામાં એક લાઈન પૂરી થઈ ગઈ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ માત્રા. બાકીની આઠ માત્રા બીજી લાઈન. યહ સંસાર સમુદ્ર ગંભીર, કિસ વિધ ઉતરેગા પાર નાવરિયા મોરા. રાગ દ્વેષ દોનો નદિયા બહત હૈ, ભ્રમણ કરત ગતિ ચાર નાવરિયા મોરા. ઓકે, આશા રાખું છું દુગુન વિશેની સમજણ તમને આવી ગઈ છે. ના આવી ગઈ હોય, કોઈ પ્રશ્ન હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરી શકો છો. આપણે દુગુન હવે તમને વગાડીને તાલ સાથે બતાવી દઉં છું. આ બીટ છે આપણી. ધા ધીન ધીન ધા
Low battery, please charge.
ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા. કોન ઉતારે બેડા, કોન ઉતારે બેડા પાર ના વરિયા મોરા. યહ સંસાર સમુદ્ર ગંભીર, કિસ વિધ ઉતરેગા પાર ના વરિયા મોરા. રાગ દ્વેષ દોનો નદિયા બહત હૈ, ભ્રમણ કરત ગતિ ચાર ના વરિયા મોરા.
Low battery, please charge.
કોન ઉતારે બેડા, કોન ઉતારે બેડા પાર ના વરિયા મોરા. યહ સંસાર સમુદ્ર ગંભીર, કિસ વિધ ઉતરેગા પાર ના વરિયા મોરા. રાગ દ્વેષ દોનો નદિયા બહત હૈ, ભ્રમણ કરત ગતિ ચાર ના વરિયા મોરા.
Low battery, please charge.
કોન ઉતારે બેડા પાર ના વરિયા મોરા. ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા. ન ઉતારે તાલની સમજ તમને પડી ગઈ હશે. તાલ અહીંયા વચ્ચે વચ્ચે ચાર્જિંગ ઓછું હતું એટલે બંધ થઈ જતું હતું અને સૂચના આપતું હતું, પણ આપણે તાલ ચૂક્યા નથી. હું સળંગ વગાડવાનું ચાલુ રાખ્યું છે. તમે પણ એ જ રીતના મેં તમને ફિંગરિંગ ઉપર જે પ્રેક્ટિસ બતાવી છે, સૌથી પહેલાં એ રીતના પ્રેક્ટિસ કરી લેજો. જોડે ગાવાની આંગળીના વેઢા ઉપર તાલ સાથે મારી સાથે જોઈને બરાબર સાથે કરજો. એવું હોય તો વીડિયો ચાલુ રાખજો અને જ્યાં આંગળીના વેઢા પર હું બતાવું છું એ રીતના તમે પણ સાથે સાથે પ્રેક્ટિસ કરજો. એ રીતના બરોબર પાક્કું થઈ જાય પછી દુગુન વગાડવાની કોશિશ કરજો. સિંગલમાં પણ એ જ રીતના કરજો અને દુગુનમાં પણ એ જ રીતના કરજો, તો તમને ફાયદો ખૂબ સારો થશે અને તાલની સમજ પડશે. તાલ સાથે ફિંગરિંગ તમારું જે આ દુગુનમાં મેં વગાડેલું ફિંગરિંગ કેટલું ઝડપથી થાય છે એ પણ તમે જોયું, તો ફિંગરિંગમાં પણ ફાયદો થશે, તમારું માઇન્ડ પણ એટલું શાર્પ થશે અને સમજ પણ તમારી વધશે. આટલો ફાયદો દુગુનનો છે, તો દુગુન ખાસ કરજો. નેક્સ્ટ લેસનમાં આપણે રાગ આખો તાલ સાથે વગાડીને તમને બતાવીશ. ત્યાં સુધી આવજો. Good bye, good day.